નમસ્કાર, આજે હું તમને ખૂબ જ અસરદાર અને ખાસ એવો ઘરેલું નુસ્ખો બતાવવા જઈ રહી છું, જે તમારા સાંધાના દુખાવાને અને ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે ખૂબ જ અસરદાર છે. એમ તો ઘૂંટણના દુખાવા પર મેં ઘણા બધા વીડિયો બનાવ્યા છે, પણ આજનો વીડિયો કંઈક ખાસ છે, કારણ કે આજનો જે વીડિયો છે એની અંદર જે પણ મેં રેમેડી તમને બતાવી છે એ સો ટકા રિઝલ્ટ આપે છે. અને બીજી ખાસ વાત એ છે કે આ રેમેડી બનાવવા માટે ફક્ત બે વસ્તુની જરૂર પડશે, ન તો તમારે વધારે સમય આપવાનો છે અને એને બનાવવાનું પણ ખૂબ જ ઇઝી છે. સૌથી પહેલાં હું તમને એક ખૂબ જ મહત્ત્વની વાત જણાવવા માંગુ છું કે જો તમારા ખભાના ભાગમાં હલકો હલકો દુખાવો રહે છે, સાંધાના ભાગમાં સોય ચૂભતી હોય તેવો દુખાવો થાય છે, બળતરા રહે છે, હરવા ફરવામાં તમને તકલીફ થાય છે, માંસપેશીઓમાં દુખાવો થાય છે, સાંધાના દુખાવો રહે છે, જકડાઈ જાય છે સાંધા, તો આ બધી સમસ્યાની અંદર આગળ જે નુસ્ખો હું તમને જણાવવા જઈ રહી છું એ એક જાદુનું કામ કરે. જુઓ, જ્યારે બે અલગ અલગ હાડકાઓ એકબીજા સાથે જોડાય છે ત્યારે એ જગ્યા પર એક પ્રાકૃતિક સાંધો બને છે. આ સાંધાની જગ્યાએ એક નરમ ગાદી હોય છે. આ ગાદીને મેડિકલ ભાષામાં કાર્ટિલેજ કહેવામાં આવે. કોઈ પણ કારણોસર જ્યારે આ નરમ ગાદી ધીમે ધીમે ઘસાવા લાગે છે ત્યારે બંને હાડકાઓની વચ્ચે ડાયરેક્ટ ઘર્ષણ થાય છે અને એ સમયે સાંધાનો દુખાવો અને સાંધાના સોજાની શરૂઆત થાય છે. હવે આ પરિસ્થિતિમાં વ્યક્તિને સોય વાગતી હોય એવો દુખાવો થાય છે, જે એકદમ અસહનીય હોય છે. જો આ દુખાવો ખભાના સાંધામાં થાય તો ત્યાં હલનચલન કરવામાં તકલીફ થાય છે અને જો આ દુખાવો પગના સાંધામાં થાય તો હરવા ફરવામાં તકલીફ થતી હોય. તમે ઘણા લોકોને સાંભળ્યું હશે કે એમને દાદર ચડવા ઉતરવામાં તકલીફ થાય છે, તેઓ થોડું પણ ચાલે છે તો સાંધા દુખવા લાગે છે, હાથની મુઠ્ઠી પૂરેપૂરી વળતી નથી. તો આ બધા લક્ષણ બતાવે છે કે એમને સાંધાના દુખાવાની તકલીફ છે. હવે આગળ જે નુસ્ખો હું તમને બતાવવા જઈ રહી છું એ નુસ્ખો તમારા સાંધાની વચ્ચે જે નરમ ગાદી છે એને રિપેર કરવાની તાકાત ધરાવે છે. આ નુસ્ખો તમારા સાંધાના દુખાવાને દૂર કરી તમને એની અંદર આરામ આપે છે. આ નુસ્ખો એટલો અસરદાર છે કે એને બનાવવો એકદમ ઇઝી છે, પણ એને જે યુઝ કરવાની રીત છે એ એકદમ જ અલગ. એટલે મારી તમને ખાસ વિનંતી છે કે આ નુસ્ખાને પૂરેપૂરો જુઓ, સમજો અને એ પ્રમાણે કરો તો જ તમને રિઝલ્ટ મળશે. આના માટે સૌથી પહેલાં તમારે એક કાચની બોટલ લેવાની છે, એક નાની કાચની બોટલ લઈ લેવાની છે. હવે તમારે લેવાનું છે તલનું તેલ. તલનું તેલ આયુર્વેદની અંદર સૌથી શ્રેષ્ઠ તેલ કયું છે. તલના તેલની અંદર એટલી બધી તાકાત હોય છે કે કોઈ પણ દુખાવાને દૂર કરી શકે છે. આયુર્વેદમાં તો એવું કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ તલના તેલની રેગ્યુલર માલિશ કરે છે તો એમને ક્યારે પણ સાંધાના દુખાવાની તકલીફ થતી જ નથી, સાંધાનો દુખાવો તેમનાથી દૂર રહે છે. એટલે આપણે અહીં તલના તેલનો ઉપયોગ કરીશું. તમારે લગભગ પચાસ એમએલ જેટલું તલનું તેલ કાચની બોટલમાં નાખ.
દેવાનું છે. કપૂર આપણા બધાના ઘરમાં ધાર્મિક કાર્યો માટે રાખેલું જ હોય છે. તમારે કપૂરની બે ટીકડી લેવાની છે. જો કપૂર મોટું હોય તો બે ટીકડી લેવી અને જો કપૂર નાનું હોય તો તમારે ચાર ટીકડી લેવાની છે. કપૂરને એક ખાંડણીમાં નાખીને એક ઝીણો પાવડર બનાવી લેવાનો છે, એકદમ બારીક પાવડર બનાવી લેવો. હવે આ પાવડરને તમારે આગળ જે આપણે કાચની બોટલમાં તલનું તેલ રાખ્યું છે એની અંદર તમારે નાખી દેવાનું છે અને બોટલને સારી રીતે બંધ કરી દેવાની છે. બોટલને બંધ કરીને તમારે સારી રીતે હલાવવાનું છે, જેથી તલનું તેલ અને કપૂર બંને એક સાથે મિક્સ થઈ જાય. હવે આ મિશ્રણને તમારે તડકામાં રાખવાનું છે. જ્યાં એકદમ કડક તડકો આવતો હોય ત્યાં તમારે આ બોટલને મૂકી દેવાની છે. એક દિવસ પછી આ તેલ તૈયાર છે લગાવવા માટે. આ તેલને તમારે સવારે અને બપોરે લગાવવાનું છે. રાત્રિના સમયે તમારે આ તેલને નથી લગાવવાનું. હવે આ તેલને કેવી રીતે લગાવવાનું છે એ પણ સમજી લો. હવે જ્યારે પણ તમારે આ તેલને લગાવવાનું હોય ત્યારે તમારે થોડું તેલ હાથ ઉપર લઈ લેવાનું છે અને હાથને સારી રીતે આવી રીતે ઘસવાનું છે. ઘસવાથી આપણા હાથ ગરમ થઈ જાય છે, એક ગરમી આવી જાય છે. હવે તમારે આ તેલને જે પણ જગ્યા પર તમને દુખાવો થતો હોય, સાંધાનો દુખાવો હોય, ત્યાં હળવા હાથે તેલની માલિશ કરવાની છે. માલિશ તમારે હળવા હાથે જ કરવાની છે, વધારે ઘસી ઘસીને માલિશ નથી કરવાની. ઘૂંટણનો દુખાવો હોય કે પછી સાંધાનો દુખાવો હોય, હાથનો દુખાવો હોય કે કોણીનો દુખાવો હોય, આ બધા દુખાવાની અંદર આ તલનું તેલ તમને ખૂબ જ સારા રિઝલ્ટ આપશે. એનો પ્રભાવ તમને તરત જ દેખાશે. હવે એક ખાસ વાત, આ તેલને તમારે રોજ અડધો કલાક તડકામાં રાખવાનું છે. જ્યારે તમે તડકામાં આ તેલને રાખો છો ત્યારે સૂર્યના કિરણની જે ઊર્જા હોય છે એ આ તેલની અંદર આવી જાય છે અને તેલ વધારે શક્તિશાળી બની જાય છે. આ રીતે તેલ તડકામાં રાખીને લગાવવાથી તેલની ગુણવત્તા વધી જાય છે અને તમને સાંધાના દુખાવામાં સ્થાયી પરિણામ મળે છે. તમે ઈચ્છો છો કે તમારો સાંધાનો દુખાવો પૂરી રીતે સારો થઈ જાય તો તમારે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. તમારે અમુક ખાવાની વસ્તુની પરેજી પાળવાનું છે. રાત્રિના સમયે તમારે દહીં, લસ્સી જેવી વસ્તુને ખાવાની અવોઇડ કરવાની છે. બીજું કે રાત્રે તમારે ભાત છે, રાજમા છે, બટાકા છે, કોબી, વટાણા, એ જે બધી ગેસવાળી વસ્તુ છે, જે ગેસ બનાવે છે શરીરમાં, એ બધી વસ્તુને ખાવાની અવોઇડ કરવાની છે. જો જ્યારે આ બધી વસ્તુને આપણે રાત્રિના સમયે ખાઈએ છીએ ત્યારે શરીરની અંદર વાત વધે છે અને આયુર્વેદમાં એવું કહ્યું છે કે જ્યારે શરીરની અંદર વાત વધે છે ત્યારે આપણા શરીરની અંદર દુખાવો થાય છે. મેઇનલી જે આપણો સાંધાનો દુખાવો છે એ વાત વધવાના લીધે જ થતો હોય છે. એટલા માટે બની શકે તો આ બધી વસ્તુને અવોઇડ કરવી. હવે બીજી એક વસ્તુ છે કે જે આપણા વધી ગયેલા વાતને ઓછું કરવા માટે સર્વશ્રેષ્ઠ ઔષધિ છે.
તમારે લેવાના છે મેથી. તમારે રાત્રિના સમયે અડધો ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક નાની ચમચી મેથી નાખી દેવાની છે. આખી રાત માટે મેથીને આ પાણીમાં પલળવા મૂકવાનું છે. સવારે તમારે મેથીનું જે પાણી છે એને પી લેવાનું છે અને મેથીને ચાવી ચાવીને ખાઈ લેવાની છે. આ રીતે મેથી ખાવાથી મેથી શરીરની અંદર વાતને ઓછું કરે છે અને બીજો ફાયદો એ થાય છે કે લાંબા સમય સુધી તમારા જે સાંધા છે એ સુરક્ષિત રહે છે, મજબૂત બને છે. આ સિવાય એક સરળ અને પ્રભાવી આસન પણ છે, એનું નામ છે પવન મુક્તાસન. આ આસનને તમારે દિવસમાં એક યા બે વાર કરવાનું છે. આ આસન કરવાથી શરીરની અંદર વધારાનો વાત નીકળી જાય છે, સાંધાના દુખાવામાં આરામ મળે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ત્રણ વસ્તુનો ઉપયોગ કર્યો છે. આ ત્રણેય વસ્તુ શરીરના અંદરના કોઈ પણ દુખાવાને દૂર કરવાની તાકાત ધરાવે છે, શરીરના દુખાવામાં તમને રાહત આપે છે, એટલે એકવાર જરૂર ટ્રાય કરો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હેલ્થને લગતી નવી જાણકારી તમને મળતી રહે.